Gopal Italia આપણી સાથે આમ આદમી પાર્ટીમાંથી જોડાયા છે. ગોપાલભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં. જો કે આખરે ભારતીય જનતા પાર્ટીને જે કરવું હતું એ આમ આદમી પાર્ટીએ કરીને બતાવ્યું કે ચલો દિલ્હી, તમને એવું લાગે છે કે અરવિંદ કેજરીવાલે મુખ્યમંત્રી ના હોવા જોઈએ તો એમને પોતાનું રાજીનામું આપી દીધું છે. આમ આદમી પાર્ટીએ શું ભારતીય જનતા પાર્ટીની વાતમાં આવી અને અરવિંદ કેજરીવાલનું રાજીનામું અપાવ્યું?
Arvind Kejriwal એક ભણેલા ગણેલા કટ્ટર ઈમાનદાર નેતા છે.
હમ
એણે અભણ મંડળીની વાતોમાં આવવાની કોઈ જરૂર નથી.
હમ
અરવિંદ કેજરીવાલે અગ્નિ પરીક્ષા આપવાનું નક્કી કર્યું છે, કેમ કે Arvind Kejriwal એક કટ્ટર ઈમાનદાર વ્યક્તિ છે.
હમ
દેશના સૌથી જે ઈમાનદારમાં ઈમાનદાર કહેવાય એવા એક વ્યક્તિ Arvind Kejriwal છે.
હમ હમ
ઈમાનદારીની એણે એક નવી મિસાલ કાયમ કરેલી છે. આવા ઈમાનદાર વ્યક્તિ ઉપર ભ્રષ્ટ ભાજપવાળાઓએ ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યો. એ આરોપમાં ખોટા કેસની અંદર એમને મહિનાઓ સુધી જેલમાં પૂર્યા અને એમની સરકાર તોડી પાડવાનો ખૂબ ભયંકર ષડયંત્ર કર્યું.
હમ
પણ Arvind Kejriwal આ બધી જ વસ્તુમાંથી બહાર આવ્યા અને એમણે બહાર આવીને નક્કી કર્યું કે હું કટ્ટર ઈમાનદાર વ્યક્તિ છું. મને એટલે કે અરવિંદ કેજરીવાલને ખૂબ આઘાત લાગ્યો છે કે ઈમાનદાર વ્યક્તિ ઉપર ભાજપે આવા આવો કીચડ ઉછાળ્યો છે. અને એટલે કેજરીવાલ સાહેબે નક્કી કર્યું કે કોર્ટમાંથી, અદાલતમાંથી નિર્દોષ છૂટવામાં તો ઘણા વર્ષો લાગશે, દસ પંદર વીસ વર્ષ લાગશે, પણ એ દસ પંદર વીસ વર્ષ સુધીના સમયમાં રાહ જોવાય નહીં. એટલે એમણે નક્કી કર્યું કે સીએમની ખુરશી પરથી રાજીનામું આપશે, જનતા પાસે જશે અને જનતાની અદાલતમાં અગ્નિ પરીક્ષા આપશે. અને જનતાને એણે આહવાન કર્યું કે જો દિલ્હીની જનતા અરવિંદ કેજરીવાલને નિર્દોષ વ્યક્તિ માનતી હોય, જો દિલ્હીની જનતા અરવિંદ કેજરીવાલને કટ્ટર ઈમાનદાર વ્યક્તિ માનતી હોય તો ફરી વખત કેજરીવાલની સરકાર બનાવજો, અને જો દિલ્હીની જનતાને એમ લાગે કે કેજરીવાલ ગુનેગાર છે તો સરકાર ન બનાવે. એટલે ભાજપવાળાના કહેવાથી Arvind Kejriwal કંઈ કરે એમ નથી. અરવિંદ કેજરીવાલે સામે ચાલીને અગ્નિ પરીક્ષા આપવા માટેનો નિર્ણય કર્યો છે અને નિર્ણયના અનુસંધાનમાં આજે તેઓ રાજીનામું
પણ ગોપાલભાઈ, ભારતીય જનતા પાર્ટી તો એ ભારતીય જનતા પાર્ટી તો એ એવું જ કહેશે કે ભાઈ એમને ભ્રષ્ટાચાર કર્યો હતો, એમને તો એક મુદ્દો મળી ગયો કે શું કરવા રાજીનામું આપ્યું, સાચા હોય તો ના આપવું જોઈએ. એ તો આ જ રીતની બધી વાતો ફેલાવશે. અને અત્યારથી અનેક અલગ અલગ પ્રકારની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે ભાઈ મનીષ સિસોદિયાના દબાવથી આતિશીને બનાવવામાં આવ્યા છે દિલ્હીના મુખ્યમંત્રી, સૌરભ ભારદ્વાજને લઈને અનેક પ્રકારનું જે રાજનીતિક ગલિયારાઓમાં જે ભાજપની જે ચર્ચાઓ છે અત્યારથી શરૂ થઈ ગઈ છે. અને રાજીનામું આપવું હતું તો કેમ એટલો સમય જેલમાં રહીને પહેલા કેમ ના આપ્યું, એ પણ ઘણી બધી ચર્ચાઓ છે ગોપાલભાઈ.
અરવિંદ કેજરીવાલ નહીં, બધી જ ચર્ચાનો જવાબ છે.
હમ
તકલીફ એ વાતની છે ભાઈ કે ભાજપમાં કોઈ ભણેલો માણસ નથી જેને હું કંઈક સમજાવી શકું. બધા આઠ ચોપડી ભણેલા છે અને જ્ઞાનીની પૂંછડી થઈને ફરે છે. કોક ભણેલો માણસ હોય તો એને ચર્ચા કરીને સમજાવી શકીએ આખો મુદ્દો.
હમ
હવે આવા બધા બપોર સુધી નિશાળે ગયેલા ને કેટલું સમજાવવાનું?
હમ હમ.
તકલીફ ભાઈ એ છે કે Arvind Kejriwal ઉપર ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો એટલે એણે જામીન મળ્યા પછી તરત જ રાજીનામું આપવાની વાત કરી.
હમ હમ હમ
ભ્રષ્ટાચારનો આરોપ તો વડોદરાના મહાનગરપાલિકાના કોર્પોરેટર ઉપર લાગ્યો છે.
બિલકુલ લાગ્યો.
બહુ ઈમાનદારના પૂંછડા હોય તો આપી દે રાજીનામું. ભ્રષ્ટાચારનો આરોપ તો અગ્નિકાંડની અંદર રાજકોટમાં લાગ્યો.
ખોખરાના બ્રિજમાં એ તો આરોપ છે, ખોખરાના બ્રિજમાં આરોપ છે. ખોખરાનો બ્રિજ ખાઈ ગયા આખો બેતાલીસ કરોડનો.
હા, તો કેમ રાજીનામું નથી આપતા? કેજરીવાલ કટ્ટર ઈમાનદાર વ્યક્તિ છે એટલે એણે રાજીનામું આપ્યું છે.
હમ
અગ્નિકાંડમાં રાજકોટમાં ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે ભાજપના કોર્પોરેટર ઉપર, કેમ રાજીનામું?
હમ
ભાજપમાં એક કોર્પોરેટરની અંદર એટલી હિંમત નથી કે રાજીનામું આપી દે.
હમ
અરવિંદ કેજરીવાલે દિલ્હીના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું છે અને આઠ પાંચ ભાજપની ટોળકી એની ઉપર સવાલ કરે, શરમ નહીં આવતી હોય એમને?
હમ હમ
અને ભાઈ એક બહુ મજાની વાત કહી દઉં કે ગુજરાત ભાજપના એકસો ને સાઠ ધારાસભ્યોનો ભેગો ટોટલ મારો ને એના કરતા વધારે ડિગ્રી આતિશી મેડમ પાસે છે. એટલે ભાજપ વાળાએ કઈ બોલવાની જરૂર નથી, અભણોની ટોળકી છે.
હમ
દોઢસો ધારાસભ્યો કરતા વધુ ડિગ્રી એક વ્યક્તિ આતિશી મેડમ પાસે છે, ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં ભણેલા છે, મેને સેન્ટ સ્ટીફન કોલેજમાં એને ટોપર્સ રહેલા છે.
બિલકુલ.
રોડેસ નામની જે સ્કોલરશીપ મળે છે એમને મળેલી છે, ઇન્ટરનેશનલ પ્રેસ્ટિજિયસ સ્કોલરશીપ છે એ આતિશીજીને મળેલી છે.
હમ
ભાજપના આખા ગુજરાતની ટોળી ભેગી કરો તો એટલી ડિગ્રી ન થાય.
હમ
એટલે સવાલ ઉઠાવવા સહેલી વસ્તુ છે, જવાબ સાંભળવો એ અઘરી વસ્તુ છે.
પણ ગોપાલભાઈ ગોપાલભાઈ મનીષ સિસોદિયા, Arvind Kejriwal, ઘણા બધા નેતાઓ કે જેને જેને આમ આદમી પાર્ટીમાં મિનિસ્ટર બન્યા, હોદ્દા બન્યા, એ ઘણા બધાને જેલવાસ કરવો પડ્યો. આતિશી એ હવે દિલ્હીના મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે. ક્યાં સુધી એમની પર આ બધી એજન્સીઓ કે આ બધા જે કાયદાઓ છે એ એ ક્યાં સુધી એમનાથી દૂર રહેશે? કેટલા સમયમાં એમની ઉપર પણ આ બધી કાર્યવાહીઓ શરૂ થઈ જશે?
આ તો ભાજપ વાળાનું ષડયંત્ર છે કે જે રાજ્યમાં ભાજપ પાર્ટી ચૂંટણી ન જીતી શકે એ રાજ્યના મંત્રીઓને, મુખ્યમંત્રીઓને કે વિરોધ પક્ષના નેતાઓને ખોટા કેસોની અંદર ફસાવીને જેલમાં પૂરી દેવા એ ભાજપની મોડસ ઓપરેન્ડી છે.
હમ હમ હમ
એટલે સ્વાભાવિક છે કે આતિશી મેડમ દેશના બીજા મહિલા મુખ્યમંત્રી તરીકેનું સન્માન જેમણે પ્રાપ્ત કર્યું છે, એમને પણ આ ભાજપવાળા હેરાન કરવામાં કોઈ કસર નહીં છોડે એવું અમારું માનવું છે. પણ અમે અરવિંદ કેજરીવાલજીના યોદ્ધાઓ છીએ.
ત્રીજા મુખ્યમંત્રી થયા ને દિલ્હીના ત્રીજા મહિલા મુખ્યમંત્રી થયા.
આતિશી મેડમ હોય,
સુષ્મા સ્વરાજજી પણ હતા.
અત્યારે દેશમાં એક જ નહીં નહીં અત્યારે આખા દેશમાં એક જ મહિલા મુખ્યમંત્રી છે, મમતા બેનર્જી.
હા, મમતાજી અને આતિશીજી.
અને હવે હવે આતિશી મેડમ બનશે, એટલે દેશમાં હાલમાં ચાલુમાં બીજા મહિલા મુખ્યમંત્રી તરીકેનું સન્માન પ્રાપ્ત કરશે.
અચ્છા, તમને લાગે છે કે ફરી આમ આદમી પાર્ટીએ આગામી હવે બહુ વિધાનસભાને ત્યાં વાર નથી એમ, કદાચ છ આઠ મહિના પછી જ વરસદીમાં ત્યાં દિલ્હીમાં પણ બે હજાર પચીસની આજુબાજુ ત્યાં પણ વિધાનસભા આવી જશે, તો પ્રજાની સિમ્પતિ ગેન કરવા એક રાજકીય સ્ટન્ટ પણ કહેવામાં આવી રહ્યો છે કે Arvind Kejriwal હવે વરસ થયું છે તો કે ચલો હું લોકોની સિમ્પતિ લઈ અને ફરી એક વખત મુખ્યમંત્રી તરીકે ચૂંટાઈ આવું, એટલા માટે રાજીનામું આપ્યું છે.
પણ લોકોની સિમ્પથી મળે એમ હોય, લોકોનો ફાયદો મળે એમ હોય તો આ વડોદરા વડોદરા ભાજપના ભ્રષ્ટાચારી કોર્પોરેટરોને કોણે એમને સોગંદ આપેલા?
હમ હમ
આપી દો રાજીનામું, લઈ લો સિમ્પથી તમે તે.
હમ
વડોદરા આખું પૂરમાં ડુબાડવા વાળી ભાજપની ટોળકી તો રાજીનામું આપવાની હિંમત નથી કરતી, તો રાજીનામા આપવાથી સિમ્પથી જ મળતી હોય તો લઈ લો ને ભાઈ તમે તે.
હમ હમ
રાજકોટ ભાજપની ટોળકીએ સિમ્પથી લઈ લેવી જોઈએ, અમદાવાદ ભાજપ કોર્પોરેશનની ટોળકીએ સિમ્પથી લઈ લેવી જોઈએ.
હમ
આખા અમદાવાદમાં ખાડા પડ્યા છે.
એ તો બધા નાના નાના હોદ્દા છે ને, અને બહુ તમને હકીકત કહું તો કોર્પોરેટર એટલા ફેમસ નથી એમ.
આ તો કેવી ગાંડા જેવી વાત છે.
તમે કદાચ નીચે પૂછવા જાવ તો ચાલીસ ટકા વર્ગને ખબર નહીં હોય કે એનો કોર્પોરેટર ને મેયર કોણ છે એમ.
મારું મારું એ જ કહેવાનું છે મારું એ જ કહેવાનું છે કે ફેમસ હોય કે નો ફેમસ હોય, રાજીનામું આપવાથી સિમ્પથી મળતી હોય તો બધા ભાજપ વાળા રાજીનામું આપીને લઈ લેવી જોઈએ, રાહ ન જોવી જોઈએ.
આ તો મુખ્યમંત્રી છે, ફેમસ ચહેરો છે ભાઈ.
લઈ લો ને, તમને કોને રોક્યા છે ભાઈ? ભાજપ વાળા હિંમત હોવી જોઈએ રાજીનામું આપવાની.
ગોપાલભાઈ, તમે વડોદરાના અને અમદાવાદના કોર્પોરેટર હારે શું સીએમની તુલના કરો છો? તમારે તુલના કરવી હોય તો ભૂપેન્દ્રભાઈ હારે કરો, બીજા ઘણા રાજ્યના મુખ્યમંત્રી એમની હારે થોડીક તુલના કરો. કોર્પોરેટરને તો બધા આવ્યા જ જેના માટે હોય છે.
આખા ગુજરાતમાં બેફામ આખા ગુજરાતમાં બેફામ ડ્રગ્સ વેચાય. હર્ષ સંઘવી આપી દે રાજીનામું, સિમ્પથી મળતી હોય તો, કે હું ડ્રગ્સ નથી રોકી શક્યો વેચાતા, કરોડો રૂપિયાનું ડ્રગ્સ વેચાય છે, બેફામ વેચાય છે.
હા હમ હમ કોર્પોરેટર સાથે શું તુલના કરવાની ભાઈ? તમે દિલ્હીના મુખ્યમંત્રી છે યાર.
તુલના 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 એ વાતની છે કે ભાજપના એક કોર્પોરેટરની ઓકાત નથી રાજીનામું આપે. કેજરીવાલે સીએમ માંથી રાજીનામું આપ્યું છે છતાંય ભાજપ વાળા વિરોધ કરે છે, એ વાતની તુલના છે કે એમની પાર્ટીમાં એક કોર્પોરેટરમાં હિંમત નથી.
પણ એ તો એવું કહે છે કે એમને ખોટું કર્યું હતું એટલે રાજીનામું આપ્યું, ખોટા કેસમાં આવી ગયા હતા, એમને ભ્રષ્ટાચાર કર્યો એટલે રાજીનામું આપ્યું.
ખોટું તો
બાકી મુખ્યમંત્રી બન્યા પછી કોઈ થોડો રાજીનામું આપે?
ભ્રષ્ટાચાર કર્યો ભ્રષ્ટાચાર કર્યો એવું કઈ અદાલતમાં સાબિત થયું છે? દેશની કઈ અદાલતમાં સાબિત થયું ભ્રષ્ટાચાર કર્યો? ક્યારે સાબિત થયું?
એટલે કેસ ચાલે છે,
આ તો ચાલે છે ત્યાં સુધી કેવી રીતે નક્કી થયું કર્યો છે કે નથી કર્યો? કોણે નક્કી કરી નાખ્યું?
ભાજપ એવું કહે છે.
કેસ ચાલે છે, કેસ ભાજપ તો ભાજપ વાળા તો અભણ માણસો છે, એની વાતમાં બહુ વિશ્વાસ, આઠ પાસ ને નવ પાસ બનીને મંત્રા બનીને બેઠા હોય એની બહુ વાતોને ગંભીરતાથી અમે નથી લેતા.
હમ તો આ દિલ્હીની સ્કૂલોમાં એડમિશન આપી દો ને તમે, ત્યાં સ્કૂલો બહુ સારી બનાવી, ત્યાં એડમિશન કરાવી દો ને બધાને થોડું થોડું.
અમે એના કરતા વધુ ભણેલા માણસો છીએ. આવી જાય હર્ષ સંઘવીને દિલ્હીની સ્કૂલમાં એડમિશન અપાવવાની જવાબદારી મારી. આઠ પાસ છે અને ગ્રેજ્યુએટ બનાવશું અમે દિલ્હીમાં.
અચ્છા, હવે ત્યાં મુખ્યમંત્રી બદલાયા છે, Arvind Kejriwal સીએમ તરીકે હટ્યા છે. આમ આદમી પાર્ટીના સંગઠનમાં કોઈ મોટા ફેરફાર જોઈ રહ્યા છો તમે આગામી સમયમાં?
ના ના ના, સંગઠનમાં કોઈ ફેરફારની જરૂર નથી. સંગઠનમાં બધું જે ચાલે છે એ ખૂબ સારી રીતે, ખૂબ વ્યવસ્થિત રીતે ચાલે છે.
હમ
અલગ અલગ પદ ઉપર કામ કરી રહેલા બધા પદાધિકારીઓ ખૂબ નિષ્ઠાથી, ઈમાનદારીથી અને પાર્ટી પ્રત્યે સમર્પણ ભાવથી કામ કરે છે. એટલે સંગઠનમાં તો કોઈ બદલાવની અત્યારે મને લાગતું નથી કે કાંઈ જરૂર.
તો જે Arvind Kejriwal મુખ્યમંત્રી હતા એ જે વાંધો હતો રાજકીય પક્ષને, હવે મુખ્યમંત્રી નથી રહ્યા તો હવે વાંધો નહીં રહી આમ આદમી પાર્ટીથી ભાઈ હવે વાંધો નહીં, ભલે ચલો Arvind Kejriwal તો મુખ્યમંત્રી નથી એટલે હવે આપણે વાંધો નહીં.
એમને વાંધો અરવિંદ કેજરીવાલથી નથી, એમને વાંધો દિલ્હીમાં જે સરકારી સ્કૂલો બની, દિલ્હીમાં જે શાનદાર સરકારી દવાખાના બન્યા, દિલ્હીમાં ભ્રષ્ટાચાર નાબૂદ થયો અને એના કારણે આખા દેશની જનતાનું ધ્યાન ખેંચાયું કે જો એક Arvind Kejriwal આટલું સારું કામ કરી શકે તો બીજા રાજ્યોમાં કેમ નથી થતું.
હમ હમ
આવી લોકોમાં જાગૃતિ આવીને એના કારણે વાંધો છે. એને વાંધો એ વાતનો છે કે
ગોપાલભાઈ યાર તમે એવું ના કહો, અહીંથી આખું સંગઠન જોવા ગયું હતું ભાઈ, તમારી સ્કૂલો ને બધું ખબર છે ને? ગુજરાતમાંથી આખું સંગઠન ને આખી ટીમ ગઈ હતી જોવા ભાજપની ને બધા ગુજરાતના જ્ઞાની માણસોને ત્યાં જઈને કીધું હતું કે આ તો કાંઈ નથી, ખાલી ડંફાસો મારે, આવું કાંઈ સ્કૂલો બુલો છે જ નહીં ત્યાં.
હમ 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 પછી ગુજરાતની બતાવવી જોઈએ ને તો ભાઈ ત્યાં દિલ્હીમાં આવીને સંડાસના ફોટા પાડીને બતાવ્યા ગુજરાતની, તો ગુજરાતથી સંડાસ જોવા દિલ્હી ગયા હતા.
પછી સિસોદિયાજી આવ્યા હતા ને ભાવનગરની સ્કૂલો જોવા, હું ગયો હતો એમની ભેગો, મેં રિપોર્ટિંગ કર્યું હતું એમાં.
હું હતો ને, હું હતો, આપણે બધા સાથે હતા.
હા હા, એટલે મને યાદ આવ્યું આ તો આ અત્યારે સ્કૂલની વાત આવી એટલે.
હમ
ઠીક છે ગોપાલભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you.